Audio Jungle.
નમસ્કાર, તારણ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું બળદેવસિંહ ચૌહાણ. જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઉગમણા રાણપુર ગામમાં રાવળ સમાજની અંદાજે બસો વર્ષ જૂની સ્મશાન ભૂમિ ખોદી નાખવામાં આવી હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. તેથી તેમની લાગણી દુભાઈ છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ ઘટના કેટલાક સ્થાનિક માથાભારે ખનીજ માફિયા અને ત્યાંના સ્થાનિક બે ચાર ઘરોના ઈસમો હોવાનું જાણવા મળ્યું છે. આ સ્મશાન ભૂમિ વર્ષોથી રાવળ સમાજ દ્વારા અંતિમ સંસ્કાર માટે ઉપયોગમાં લેવાતી આવી છે અને તેની સાથે સમાજની આસ્થા તથા રાવળ સમાજના પૂર્વજોની યાદો અને ઐતિહાસિક જોડાણ સંકળાયેલું છે. સ્મશાન ભૂમિમાં ખોદકામ થવાથી સમાજમાં ભારે રોષ અને ચિંતા વ્યાપી ગઈ છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ રાવળ સમાજના અગ્રણીઓએ તાત્કાલિક રીતે ટેલિફોનિક રીતે મામલતદારને ચર્ચા કરી હોવાનું જણાવ્યું છે. સાથે સાથે ગામના સરપંચને પણ આ અંગે માહિતગાર કરવામાં આવ્યા અને ખાણ ખનીજ વિભાગમાં પણ જાણ કરાઈ હોવાનું સ્થાનિક લોકો પાસેથી સમાચાર મળી રહ્યા છે. હાલ સુધી પ્રશાસન તરફથી કોઈ સત્તાવાર કાર્યવાહી કે સ્પષ્ટ નિવેદન સામે આવ્યું નથી, જેના કારણે સ્થાનિકોમાં પ્રશ્ન ઊભો થયો છે કે સમાજની પવિત્ર મનાતી સ્મશાન ભૂમિ સાથે થયેલી આ ઘટનામાં દોષિતો સામે ક્યારે અને કેવી રીતે કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર મામલે હવે તાલુકા પ્રશાસન તથા ખનીજ વિભાગ અને સ્થાનિક સત્તાધીશો શું પગલાં લે છે તે જોવાનું રહ્યું છે. રિપોર્ટર રમેશભાઈ ગોહિલ, અંબાજી સાથે તારણ ન્યૂઝ.
બોલો.
મારું નામ નવુભાઈ રેવાભાઈ રાવળ. વર્ષો પહેલાં અમારા જૂની સાહેબ હોય સંસ્થાન હતા ને, એમાં આરા લોકોએ ખોદી અને અમારા સંસ્થાન ખોદી નાખ્યો છે સાહેબ. અને એ છે ચાર પાંચ ઘરવાળા.
કોને ખોદ્યા છે?
નદી તો સાહેબ આખી આખી ઉતારીને લઈ ગયા છે, પણ અમારા સસમાને સાહેબ અડધો અડધ ખોદી નાખ્યો છે.
તમારા રાવળદેવ સમાજના જ છે આ બધા?
રાવળદેવ સમાજ નથી સાહેબ, દોઢસો ઘરાના સાહેબ.
દોઢસો ઘરાના.
બરાબર, ખોદી નાખવામાં આવે. આજે તમે જે તમે જે અત્યારે જે જગ્યા ઊભા છો એ ખાડો કર્યો છે, એટલો ખાડો
વર્ષો ખોદી નાખી સાહેબ. ખાડો મોટો છે સાહેબ, અને આમાં આ તો ચારસો વર્ષ પહેલાં અમારા ડોહાને સાહેબ હાડકા કાઢીને લઈ ગયા પૂરણ કરે.
તમે કોઈને જાણ કરી છે સરકારમાં?
ના, હવે જોણ કરવી સાહેબ. આ તો અમે અમને ખબર પડતા પહેલાં હોય નહીં તો ખાસું સાહેબ, ખાસી જગ્યા હોય એની ખાડા પાડી નાખ્યા.
સ્થાનિક સરપંચને જાણ કરી?
ના, હવે કરવાની સાહેબ.
વાહની અમારી શમશાન ભૂમિ છે સાહેબ, અને આ લોકોએ રબારી હું અમારા શમશાન ભૂમિના મોહણી આજ પૂણા બસો નક્કી બધું ફેડી નાખે ને ખોડીને માટી લઈને જતા રહ્યા અને પૂરણ બીજા કર્યું.
ગામ કયું તમારું?
રણપુર ગમડાવા, તાલુકો ડીસા.
તાલુકો?
મહાદેવભાઈ કાનાણી, રાણપુર, કુવણાવાસ.
ગામ? શું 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 બનાવ બન્યો છે અહીંયા?
આ મારી સ્મશાન ભૂમિ છે અજવાણી.
હમ હમ
ગામના લોકો પૂરણ કરવા માટે ખોદી નાખી આખી સ્મશાન ભૂમિ.
ગામના ગામના લોકોએ
હમ
કોણ હતા?
દેહાય તો રબારી છે.
બરાબર. શું તમારો પ્રશ્ન છે?
પ્રશ્ન મારો છે કે જૂની મારી સ્મશાન ભૂમિ છે અને ખોદી નાખી છે આખી.
તમારા બાપ દાદાની જૂની
બાપ દાદાની જૂનામાં જૂની.
શમશાન ખુલ્લા કરવામાં આવ્યા છે.
હા.
ઠીક છે.
પૂણા બસો વરની છે.
પૂણા બસો વર્ષની સ્મશાન ભૂમિ છે અને ખોદી છે.
બસ.
અમારી શમશાન ભૂમિ છે રાણપુર ઉગમણાવાસ. અમે જાતે રાવળ અને અમારી પૂણા બસો વર્ષ પહેલાં જૂનાની આરી શમશાન ભૂમિ છે. અમારા ગામના દેહી લોકોએ ખોદી અને બીજે પૂર્ણ કર્યું છે. જિલ્લો પાલનપુર, તાલુકો ડીસા, ગામ રાણપુર, ઉગમણાવાસ.
ગામ શું માંગ છે? શું માંગ છે તમારી સરકાર પાસે?
અમારી સરકાર પાસે એવી માંગ છે કે આ રહ્યું અમારા તાત્કાલિક પગલાં લે સરકાર, તાત્કાલિક અમારા સરકાર પગલાં લે.
કેટલા દિવસથી ચાલુ છે ખોદકામ?
ખોદકામ ચાલુ છે. આ મને લગભગ તો બાર મહિના થઈ ગયા, બાર મહિનાથી.
આ ખોદકામ આટલો આ ખાડો એના હિસાબે થઈ ગયો છે.
હા, બાર ખોટું ના કરે, બાર મહિના થઈ ગયા છે. હા હા, ખાડો એના હિસાબે.
તો તમે કોઈને ધ્યાન દોરી હતું, કોઈ સરકારી અધિકારને કોઈને
સાહેબ, અમારા દોઢસો ઘરની આરિયા છે, દોઢસો ઘરવાળાને એમાં આજ મેં આ ડાયાભાઈની વાત કરી કે ડાયાભાઈ આ રીતે છે, એટલે એ પ્રમાણે પછી આજ અમે પગલે લીધો. આ દોઢસો ઘરની આરિયા શમશાન ભૂમિ છે.
કોઈને લેખિત અરજી આપી? કોઈને લેખિત અરજી આપી કોઈને?
ના, કશું નથી આલી આજ દાડા સુધી, અરજી બરજી કોઈ આલી નથી.
સરપંચને કહ્યું હતું પણ સરપંચ માનતો નથી કે આ લોકો માનતા
સરપંચને કીધું હતું પણ માનતો નથી. અમે આજે ફોન કર્યા હતા પણ માન્યો નહીં સરપંચ,
શું કેવું થાય સરપંચ?
લોકો માનતા નથી એનું.
ફોન જ ઉપાડ્યો ના એની, સરપંચે ફોન જ ઉપાડ્યો ના.
હવે આગળની શું માંગ છે તમારી સરકાર પાસે? શું શું કાર્યવાહી કરશો તમે?
અમારે આગળની માંગ માંગ એમ છે કે સરકાર અમને તાત્કાલિક પગલાં લે.